ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી આવી ગઈ છે. ચોવીસ ઓક્ટોબરથી વરસાદનું જોર વધશે. સત્યાવીસથી અઠ્યાવીસ ઓક્ટોબરના સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે સામાન્ય મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે પચીસ છવ્વીસ ઓક્ટોબરના રોજ અનેક જિલ્લાઓમાં ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં Gujarat રાજ્યમાં ભારે વરસાદની શક્યતા અંગે ચેતવણી જારી કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર ત્રેવીસ ઓક્ટોબરથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવો અથવા મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ખાસ કરીને પચીસ અને છવ્વીસ ઓક્ટોબરના રોજ ભારે વરસાદની આગાહી છે. રાજકોટ જિલ્લાના ગોંડલ અને આસપાસના વિસ્તારોમાં આજે બપોરના સમયે ભૂકંપનો મધ્યમ આંચકો અનુભવાયો હતો, જેના કારણે લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને તેઓ ગભરાઈને ખુલ્લા મેદાનમાં દોડી ગયા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી દ્વારા નોંધાયેલી વિગતો મુજબ આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ છ માપવામાં આવી હતી. આ આંચકો બપોરે બાર ને સાડત્રીસ કલાકે નોંધાયો હતો. વિશ્વની હવા ગુણવત્તા પર સંશોધન કરતી સંસ્થા State of Global Air Report દ્વારા એક નવો અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે. અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે ભારત અને ચીનમાં બે હજાર ત્રેવીસમાં વીસ લાખ લોકો ખરાબ હવા શ્વાસમાં લેવાને કારણે મૃત્યુ પામ્યા હતા. વધુમાં બાંગ્લાદેશ, પાકિસ્તાન અને નાઇજીરીયા જેવા દેશોમાં પણ બે લાખ લોકોના મૃત્યુ થયા છે. ઇન્ડોનેશિયા, મ્યાનમાર અને ઇજિપ્તની સ્થિતિ પણ વધુ ખરાબ છે, જ્યાં એક વર્ષમાં એક લાખ લોકો ખરાબ હવા ગુણવત્તાને કારણે મૃત્યુ પામે છે. અહેવાલમાં જણાવ્યું છે કે વાયુ પ્રદૂષણ હવે વિશ્વભરમાં અકાળ મૃત્યુનું બીજું મુખ્ય કારણ બન્યું છે. ભારત અને ચીન વચ્ચે રવિવારથી સીધી ફ્લાઇટ સેવાઓ ફરી શરૂ કરવામાં જઈ રહી છે. આ પહેલા બેઇજિંગે આ પગલાને બંને દેશો વચ્ચેની દોસ્તીની નવી ઉડાન ગણાવ્યું છે. ચીને શુક્રવારે જણાવ્યું હતું કે ભારત સાથેના પોતાના સંબંધોને વ્યૂહાત્મક અને લાંબા ગાળાના દૃષ્ટિકોણથી જોતા દ્વિપક્ષીય સંબંધોના સ્વસ્થ અને સ્થિર વિકાસને પ્રોત્સાહન આપવામાં તૈયાર છે. ભારત સરકારે બે ઓક્ટોબરના રોજ છવ્વીસ ઓક્ટોબરથી ચીન માટે સીધી ફ્લાઇટ્સ ફરી શરૂ કરવાની જાહેરાત કરી હતી. છવ્વીસ ઓક્ટોબરથી કોલકાતા ગ્વાંગઝુ અને દસ નવેમ્બરથી નવી દિલ્હી ગ્વાંગઝુ ફ્લાઇટ્સ શરૂ કરાશે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.